તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
ભગવાન શ્રી રામના નવનિર્મિત મંદિરની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર વિશ્વ રામમય બની ગયું. માંડલ ખાતે પાંચ વર્ષથી પંદર વર્ષ સુધીના બાળકો માટેની માંડલ નગરની બહેનો દ્વારા ચિત્ર સ્પર્ધાનું આયોજન કરાયું. માંડલના રામાનંદ સરસ્વતી આશ્રમ ખાતે ત્રણસો સિત્તેરથી વધુ બાળકો, પચાસથી વધુ મુસ્લિમ સમાજના બાળકોએ પણ રામ મંદિર અને રામની છબીઓમાં ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધો. બાળકોના ચિત્રોએ સર્વધર્મ એક સમાનનું ઉદાહરણ પૂરું પાડ્યું. આ ચિત્ર સ્પર્ધામાં ભાગ લેનાર બાળકોને માંડલ ડોક્ટર એસોસિએશન દ્વારા ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યા. આ ચિત્ર સ્પર્ધાને સફળ બનાવવા ડોક્ટર કોમલબેન ચાવડા, રંજનબેન રથવી, રશ્મિબેન સિંગવ, ચંદ્રિકાબેન વઢેર, જ્યોતિકાબેન પટેલ, કીર્તિબેન આચાર્ય, સુભદ્રાબેન ઠાકોર, સોનલબેન ચાવડા તેમજ પૂજાબેન પંચાલે ખૂબ જહેમત ઉઠાવી.